લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. દાદાની હતી લાડકડી સાલી સાસરે, માતાએ વળાવી તને પારકે આસરે. દાદાની હતી લાડકડી સાલી સાસરે, માતાએ વળાવી તને પારકે આસરે. દાદાના બંગલા આજે સુના રેવાના, સસરાજીના બંગલા આજે ગાજી જવાના. દાદાના બંગલા આજે સુના રેવાના, સસરાજીના બંગલા આજે ગાજી જવાના. જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. કાકાની હતી લાડકડી સાલી સાસરે, કાકીએ વળાવી તને પારકે આસરે. કાકાની હતી લાડકડી સાલી સાસરે, કાકીએ વળાવી તને પારકે આસરે. કાકાના બંગલા આજે સુના રેવાના, કાકાજીના બંગલા આજે ગાજી જવાના. કાકાના બંગલા આજે સુના રેવાના, કાકાજીના બંગલા આજે ગાજી જવાના. જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. મામાની હતી લાડકડી સાલી સાસરે, મામીએ વળાવી તને પારકે આસરે. મામાની હતી લાડકડી સાલી સાસરે, મામીએ વળાવી તને પારકે આસરે. મામાની શેરીઓ આજે સુની રેવાની, મામાજીની શેરીઓ આજે મોજમાં રેવાની. મામાની શેરીઓ આજે સુની રેવાની, મામાજીની શેરીઓ આજે મોજમાં રેવાની. કે જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. વીરાની હતી લાડકડી સાલી સાસરે, ભાભીએ વળાવી તને પારકે આસરે. વીરાની હતી લાડકડી સાલી સાસરે, ભાભીએ વળાવી તને પારકે આસરે. વીરાની ડેલી આજે સુની રેવાની, જેઠજીની ડેલી આજે ઝબકી જવાની. વીરાની ડેલી આજે સુની રેવાની, જેઠજીની ડેલી આજે ઝબકી જવાની. જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. જરા પાસું વાળું જો તો તને કોણ બોલાવે, સયરુનો સાથ તને રોજ રડાવે. હસ્ત મારી બેની તું મસ્ત રેવાની, તિજોરીની ચાવી તારી પાસે રેવાની. તિજોરીની ચાવી તારી પાસે રેવાની. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય.